યાત્રાધામ અંબાજીમાં આયોજિત એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવના બીજા દિવસે ગબ્બર પર્વત ઉપર આસ્થાનું ઘોડાપુર ઉમટ્યું છે, જ્યાં ત્રિશુલ અને પાદુકા યાત્રા સાથે સમગ્ર પરિસર ભક્તિમય બની ગયું છે.
આજે મહોત્સવના બીજા દિવસે વહેલી સવારથી જ ગબ્બર પર્વત પર શ્રદ્ધાળુઓની ભારે ભીડ જોવા મળી હતી. આજના દિવસની વિશેષ શરૂઆત ભવ્ય ત્રિશુલ યાત્રા અને પાદુકા યાત્રાથી કરવામાં આવી, જેમાં દેશ વિદેશથી આવેલા સાધુ સંતોને હજારો માઈ ભક્તો જોડાયા હતા. ઢોલ, નગારા અને માતાજીના જયઘોષ સાથે નીકળેલી આ યાત્રાએ વાતાવરણમાં આધ્યાત્મિક ઊર્જા ભરી દીધી હતી. પરિક્રમા પથ પર ઠેર ઠેર ભજન, કીર્તન અને ધૂનના સૂરો ગુંજી રહ્યા હતા. આજના કાર્યક્રમનું સૌથી મોટું આકર્ષણ વિવિધ શક્તિપીઠ સંકુલોમાં આયોજિત શક્તિ યાગ રહ્યો હતો. વિદ્વાન પંડિતો અને સાધુ સંતો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે હવન કરવામાં આવ્યો હતો, જેમાં વિશ્વ શાંતિ અને જનકલ્યાણની પ્રાર્થના કરવામાં આવી હતી. ભક્તોએ પવિત્ર અગ્નિના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. વહીવટીતંત્ર દ્વારા પણ યાત્રીઓની સુવિધા માટે ચુસ્ત બંદોબસ્ત અને વ્યવસ્થા જાળવવામાં આવી છે, જેથી આ આધ્યાત્મિક ઉત્સવમાં કોઈ ખલેલ ન પહોંચે. ગબ્બર પર્વત અત્યારે સાક્ષાત શક્તિના દિવ્ય તેજથી ઝળહળી ઉઠ્યો હોય તેવા દ્રશ્યો સર્જાયા છે.
જય અંબે. આજે શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ ગબ્બર અંબાજી ખાતે બીજો દિવસ છે. આપણે જોઈ શકીએ છીએ જ મોટી સંખ્યામાં પરિક્રમાવાસીઓ, માઈ ભક્તો ઉમટી પડ્યા છે અને અવિરત આવતા જાય છે. અહીંયા ભારતભરની તમામ શક્તિપીઠો, આ સિવાય જે ભારતનો ભૂભાગ હતા પહેલાં એવા બાંગ્લાદેશ, પાકિસ્તાન, શ્રીલંકા, આ જે બધા દેશો છે એમાં પણ કેટલીક શક્તિપીઠો આવેલી છે. અત્યારે એ શક્તિપીઠોની યાત્રાએ આપણા દેશના બધા લોકો જઈ શકતા નથી, તો એ શક્તિપીઠોના પણ અહીંયા મંદિરો બનાવેલા છે. એટલે તમામે તમામ ભારત, પાકિસ્તાન, બાંગ્લાદેશ, શ્રીલંકા, નેપાળ એ તમામે તમામ દેશોમાં આવેલા શક્તિપીઠોની અહીં પ્રતિકૃતિ મંદિરો એવા ને એવા જ અને એ જ રૂપે પૂજા અર્ચના અહીંયા મા ભગવતીની, મા શક્તિની કરવામાં આવે છે. અને આ માઈ ભક્તો તમામે તમામ શક્તિપીઠનો અહીં દર્શનનો લાભ લઈ રહ્યા છે. એ અને દર વર્ષે આ મહાસુદ બારસ, તેરસ અને ચૌદસના આ દિવસોમાં અહીં આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા અહીંયા પરિક્રમા મહોત્સવ ઉજવાય છે અને એમાં અવિરત વધારો થતો થાય છે, ઉત્સાહથી ભક્તો જોડાતા જાય છે. એ સૌ માટે આનંદની વાત છે.
અંબાજીનો આ પરિક્રમા મહોત્સવ શ્રદ્ધા, પરંપરા અને સંસ્કૃતિના ત્રિવેણી સંગમ સમાન સાબિત થઈ રહ્યો છે. ત્રિશુલ યાત્રા અને મંત્રોચ્ચારથી ગુંજી ઉઠેલા ગબ્બર પર ભક્તોની અતૂટ આસ્થા જોવા મળી રહી છે, જે દર્શાવે છે કે આ શક્તિપીઠ પરિક્રમાનું મહત્વ ભક્તોના હૃદયમાં કેટલું ઊંડું છે.